અંકલેશ્વરના બાકરોલ બ્રિજ પાસે થયેલા મોબાઈલ સ્નેચિંગમાં રીઢા સ્નેચર ઝડપી પડાયો હતો. કોસંબાના રીઢા મોબાઈલ ચોર સામે કોસંબા પોલીસ મથકમાં છ થી વધુ ગુના નોંધાયા છે. પાનોલી પોલીસે ચોક્કસ માહિતીના આધારે તેને ઝડપી પાડી તપાસ શરૂ કરી હતી. બનાવની વિગતો અનુસાર, ગત બીજી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ અંકલેશ્વરથી સુરત તરફ જતા રોડ ઉપર બાકરોલ બ્રિજ પાસે બાઇક લઈ પસાર થતા ઝકવાન અહમદ ઇસ્માઇલ ટર્કી પોતાની પ્લેઝર લઈને પસાર થઈ રહ્યા હતા. એ દરમિયાન અજાણ્યા ઈસમે પાછળથી બાઇક લઈ આવી તેમની પાસે રહેલ છાસઠ હજાર રૂપિયાનો મોબાઈલ આંચકીને ફરાર થઈ ગયા હતા. જે અંગે પાનોલી પોલીસ દ્વારા ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. પોલીસે ચોરીના મોબાઈલના આઈએમઆઈ નંબરને સર્વેલન્સ પર મૂકી ટેકનિકલ સર્વેલન્સ સાથે હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમ એક્ટિવેટ કરી હતી. આ દરમિયાન મોબાઈલ ચાલુ થતાં જ પોલીસે મોબાઈલ ટ્રેસિંગ કરી કોસંબા ખાતે દાદરી ફળિયામાં રહેતા રીઢા મોબાઈલ ચોર તનવીર અહમદ ઉર્ફે તામીર અબ્દુલ કયુમ શેખને ઝડપી પાડ્યો હતો. પ્રાથમિક તપાસમાં કોસંબા પોલીસ મથકમાં તેના વિરુદ્ધ ચોરી અને મારામારીના છ થી વધુ ગુના નોંધાયેલા છે. ત્યારે રીઢા મોબાઈલ ચોર અન્ય મોબાઈલ સ્નેચિંગમાં પણ સંડોવણી છે કે કેમ તે અંગે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે.